શું શ્રેયસ અય્યર પોતાની ઇન્જરી સંબંધિત જૂઠું બોલ્યા હતા? જી હા મિત્રો, તમે બધા જાણતા જ હશો કે શ્રેયસ અય્યર ત્રીજી ટેસ્ટથી બહાર થઈ ગયા હતા, એ પણ ઇન્જરીના કારણે. પણ નેશનલ સિલેક્ટર્સે Bcci મેડિકલ ટીમથી સલાહ લઈને શ્રેયસ અય્યરને રણજી રમવા કહ્યું હતું, જેથી તેમની બેટિંગના તણાવ અને અમુક સમય માટે મેદાન પર રહેવાની આદત પડી જાય. શ્રેયસ અય્યરે મુંબઈ ક્રિકેટ એસોસિએશનને જણાવ્યું હતું કે તે રણજી ટ્રોફીના ક્વાર્ટર ફાઇનલ્સ માટે ઉપલબ્ધ નથી, કારણ કે તેમને પીઠનો દુખાવો છે. પણ નેશનલ ક્રિકેટ એકેડેમીના સાયન્સ અને મેડિસિન હેડ નીતિન પટેલે સિલેક્ટર્સને ઈમેલ કરીને જણાવી દીધું હતું કે કોઈ નવી ઈજા નથી અને તે સંપૂર્ણપણે ફિટ છે. તેમણે લખ્યું કે શ્રેયસ અય્યર ફિટ છે અને ભારતીય ટીમની બીજી ટેસ્ટ બાદની રિપોર્ટ અનુસાર તે સિલેક્શન માટે ઉપલબ્ધ છે. તેમના ગયા પછી કોઈ નવી ઈજાના અહેવાલ આવ્યા નથી. અને જય શાહે પણ આના પર કહ્યું હતું કે ગંભીર રીતે અરજીઓ લેવામાં આવશે. હવે જોઈએ કે આ સંબંધિત કોઈ અપડેટ આવશે તો હું તમને ચોક્કસ જણાવીશ. તો મિત્રો, વિડીયોને લાઇક કરી સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને પૂરતી જાણકારી મળી રહે.